Hello everyone, good morning. કહેવાય છે કે રામ અને સીતાજી જ્યારે જંગલમાં હતા ત્યારે સીતાજીને પાણીની ખૂબ તરસ લાગે છે, પણ ચારે બાજુ ક્યાંય પાણી મળતું નથી. રામે ખૂબ પાણીની શોધ કરી પણ ક્યાંય પાણી મળ્યું નહીં. પછી મોર આવે છે અને પ્રભુ શ્રી રામને કહે છે કે થોડેક દૂર એક સરોવર છે, હું ઉડું છું, તમે મારી પાછળ આવો એટલે તમને સરોવર મળી જાય. મોર ઉડે છે અને એમનું એક એક પીછું નીચે ફેંકતો જાય છે અને રામ ઈ પીછા પાછળ દોડતા જાય છે અને થોડે દૂર એને એક સરોવર મળે છે અને એ સીતાજીને પાણી પાય છે. અને ઉડતા ઉડતા મોરના બધા પીછા નીચે ફેંકાઈ ગયા અને અંતે મોરના બધા પીછા નીકળી જવાથી મોર મૃત્યુ પામે છે. ત્યારે પ્રભુ શ્રી રામે મોરને પોતાની ગોદમાં લઈને કહ્યું કે આવતા જન્મે શ્રી કૃષ્ણ અવતારે હું તારું ઋણ જરૂર ચૂકવીશ. અને ત્યાર પછી કૃષ્ણ અવતારે ભગવાને પોતાના સર ઉપરના મુકુટમાં મયુરપંખ ધારણ કરી અને એનું ઋણ ચૂકવ્યું. આખી જગતનો નાથ પણ જો ઋણ ચૂકવતો હોય તો આપણે આપનું ઋણ ચૂકવવાનું જ છે. એ જો મુશ્કેલી સમયમાં તમને મદદ કરી હોય તો આપણે એનું ઋણ ચૂકવવાનું જ છે. તો આપ સભી કો જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत मस्त हो गई है, तो चलिए कर लेते हैं गर्मा गर्म नाश्ता। और नाश्ता करने के बाद आज तो हमें हमारी सारी तैयारियां भी शुरू करनी है, तो चलिए।
પાયલ, સુરત ક્યારે જવાના?
આજે જો નીકળવાના છી ઠેઠ રાતની બસમાં, એટલે બધું કામ બામ કરીને જાવું, એટલે તમારે કઈ માથાકૂટ નહીં.
કેટલા વાગે? બસ.
અને બધું કરી નાખ્યું છે. અને અત્યારે તમારી તબિયત કેમ છે હવે?
હા, અટાણ હારી, પણ મારે તાકાત નથી મારા આમ જરાય.
એ તો બધું કરી જાહે કામ નહીં, એટલે તમારે કાંઈ નથી કરવાનું.
કોણ પણ કાલ કરવું પડે ને.
હા
નૈના કાકીને તું ફોન કરી નાખજે ભૂલ્યા વગરની, એને રજા ભરાવી પડે ને ત્યાં પાછું એમ ઠેલા બેલા ભરાઈ ગયા બધું.
હા હા, ના ના, હજી ભરવાના બાકી છે. મેં કીધું હમણાં નવરી થાવ ને પછી ભરું, નાસ્તો બાસ્તો કાંઈક લઈ જાવ.
હા
પછી ઓલા મોટા મોટા થેલા નાખ્યા સીવડાવવા.
હા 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 હા
આપણે હાડીયું લઈ તો ઓલા ગોળ થેલામાં નાખીને તો અમુક ગોટો વળી જાય, આમ હરખી ચોરસ રે.
હા ભાઈ, ઓલી આમ હરખી રે.
બસ.
એટલે મેં કીધું થેલા નાખ્યા છો ઓલા આંટી પાસે સીવડાવવા, તો હમણાં ત્યાં જઈને થેલા બેલા બધું લઈ આવું.
હા
અને દાદા કીધું ને લાડવા લાડવા કરે છે,
ભાઈ, સોચ વાતના કરસ,
પણ નવરા થવા જોઈએ ને, વચ્ચે બધાની તબિયત ખરાબ થઈ ગઈ હતી.
પણ એને બેન ગળ્યું બહુ ભાવે, કારણ કે ડાયાબિટીસ નહીં, બીપી નહીં, કાંઈ નહીં, પહેલેથી જ ગળ્યું ખાય.
કાંઈ નહીં, એટલે એને ગળું ભાવે. તમે પેલા શું બનાવી દેતા એને ગળામાં?
ગોળ ને ઘી સાલિયા ભરી ભરીને, શાક બાક નહીં, એટલે એને કર હાલે છે.
હે હા હો,
બવણી ખોલી ન થાય બેન. વીસ રૂપિયાનું કિલો, સો રૂપિયાનું પાંચ કિલા, પણ સો રૂપિયા ક્યાંથી કાઢવા
હા હા, ત્યારે તો હો એટલે કાક કાક કહેવાતા.
એમ? તો પછી
એમની અત્યારે એક ચમચી ઘી ગોળ ખાવાનું કે તોય ન ભાવે.
અરે તારા બાપા તો લીલું મારે બવણી ઘી થઈ જતું, એટલું ઘી છોકરીઓ બચાર્યું ન ખાય.
ઓહો, દાદાને હજી એટલો ઘી ગોળ ભાવે.
હજી એને ઘી ગોળ, શાકની એને કાંઈ જરૂર નહીં, બસ.
હા, અત્યારે એનું નો ભાવતું શાક હોય અને ઘી ગોળ ને ભાત આપવું એટલે કાંઈ નો માગે ઈ.
એટલે કાંઈ ન જોઈએ એને, બસ. શાકે ન માગે,
હા, એને ભાવતું શાક નો હોય ને એટલે ઈ પછી કહી દે ભીંડાનું શાક ઈ નથી ખાતા. એટલે
ભીંડા ન ખાય, ફૂલનું ન ખાય, તુરિયા ન ખાય, ગલકા ન ખાય, બટાટાનો કોબો બે ભાવે. પણ કાયમ પછી બટાટા કોબી થોડી ભાવે આપણને.
એટલે એની હાટું કાંઈક બીજું કરીએ, જો નો ટાઈમ રે તો પછી એને ઘી ગોળ દઈ દે.
એ ઘી ગોળ જ હું એને દઈ દેતી, બસ. કાંઈ કામે આવીને ખાઈ લે ઘી ને ગોળ રોટલી.
તમે બા ગામતરા કર્યા હતા?
હા, મેં તો બહુ, પણ બેન ત્રણસો રૂપિયામાં જાત્રા થતી, ત્રણસો રૂપિયા ટિકિટ, એમાં કેટલા થળ લેવાના?
હા હા,
તો
એમની અમારી જેમ થેલા ભરીને જતા કે
નહીં નહીં નહીં, અમારી પૂરતા બબે જોડ લુગડા
ઓલે પેલી ઓલી પેટી હતી ને તમારે,
લોખંડની.
લોખંડની પેટી હતી કપડા રાખવાની.
હા, મારા આણામાં પેટી હતી, ના કબાટનો ક્યાં રિવાજ હતો બેન, મોટી પટારા જેવી પેટી હતી મારે, એમાં બધું ભરી દેવાનું. પેરામણી કરવાના જ બધાને બેન.
હા, કે છે મમ્મી કે અમુક અમુક ને આપણે જે છે ને ફયું છે, મામી છે ત્રણેય, પછી નૈના કાકીના ભાઈ ભાભી, એ બધાયને પેરામણી કરવાની છે.
હા હા ભૈયા, હા, એને દેવું પડે.
તો હમણાં જો હું યાદી લઈને જ બેહું છું, એટલે મને ખબર પડે જેની જેની હાડી લેતી જાવ એની એની સામે ટીક કરતી જાવ.
સારું, બસ ન્યા ન્યા હો, બસ.
ન્યા ન્યા.
પેન આરે લઈ જાજે, બસ.
હા, પેન ને ડાયરી, જેટલો ખર્ચો થાય એ બધો એ લખતી જાય.
એ તો કે તમારે દસ હજારની આવશે, તમે થપ્પો મારો ને તઈ હું મમતા ફઈને લેવા ગઈ હતી.
મેં લીધું તું એ સમયમાં તો દસ હજાર ની આવે, અત્યારે થોડી દસ.
નહીં તઈ તો સસ્તી મળી હતી બેન, હાવ અટાણની વાત કરું છું, બસ.
હા, અટાણે તો ભાવ જ નહીં પૂછવાનો, એટલા ભાવ છે.
આ તો હું તને કહું છું, અંદાજે ઢગલો કરીને કેટલા રૂપિયા થાય તારે લખતી જવાનું, એટલી હાડી એટલા રૂપિયા, એટલા રૂપિયાના એમ.
હા,
આ હાડીને એટલા રૂપિયા, આ હાડીને એટલા રૂપિયા. એ
તમે પેરામણી કરી હતી બા?
હા, બધાને કરી જમાઈને હોતે ને એક એક જોડ કપડાં. તો ના ના, હા પપ્પા વખતે.
કોની વખતે? પપ્પા વખતે?
મારા બાપા કે મારે ત્રણે જમાઈને ચેન દેવા.
હો ના ના.
હા ઓ તોલા તોલા બધાને તઈ તોલું સસ્તો અઢીસો રૂપિયા બેન ભાવ હતો.
હા હા. ઓહો, હા ઈ છે.
અઢીસો ક્યાંથી કાઢવા? તોય તાર બાપાએ ત્રણે ચેન કરાવ્યા, ત્રણે જમાઈને.
ત્રણેય જમાઈને.
તો છેલ્લા અમે આપણે દઈ દીધા, હવે એની ઘેર ખાઈ પીવે અને મજા કરે બસ.
અત્યાર અત્યાર બાદ તોલું હું ગ્રામ લેવું હોય તો વિચાર કરવો પડે છે.
એણે પછી મેં કીધું તમે પૂગી હગો, તમે તાર તોલું તોલું નાખીને જાડા કરાવો, બરોબર છે ને?
હા,
હું તો એટલું પૂગી હગું છું બસ.
બાએ તો બધાય વરા પાર પાડી દીધા કા બા? કોઈના સમૂહમાં નહોતા કર્યા, બધા એના ઘરે જ.
અને ફઈને ફઈને લગ્ન કરતા મોટીનો ખર્ચો મારે લાખ રૂપિયાનો થયો.
હા, નકર તો કેટલું ઓલું થાય.
તો પછી દવાનો દવાનો એક લાખનો કર્યો, તોય બચી તો નહીં જ બિચારી.
હા,
બસ ત્રણેય છોકરીઓનું લગ્ન, કુવાવડ્યું, બબે લાડવા
બધુંય બાએ કર્યું.
બધું.
આવું છે. આ તો દાદાને લાડવા ખાવા છે એટલે લાડવા બનાવી નાખું અને પછી અમારું કામ અમે ચાલુ કરી.
હા બસ બસ બનાવી નાખ.
यहाँ पे हम चलते हैं किचन में कि मम्मी क्या बना रहे हैं। ચણા લોટ શેકાય છે અત્યારે તો. શું બનાવવાનું મમ્મી?
અરે આ આખા રીંગણાનું શાક.
અરે વાહ, આખા રીંગણાનું શાક.
હા, ચણા લોટ વાળું સારું થાય, તેલ બધું છૂટું પડે ને શાક મસ્તીનું થાય.
અલા બાપુ નાખ્યું હતું કા કારેલાના શાકમાં શેકેલો ચણા લોટ.
પણ સિંગદાણાનો હવે તો બધા ચવાણું સિંગદાણાનો ભૂકો ને એવું બધું નાખે.
હા
પેલા અમે તો આ ચણાનો લોટ શેકીને જ નાખતા આખા રીંગણામાં, પછી આખા ભીંડામાં.
હા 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 હા. ભીંડાના શાકમાં મેં નાખ્યો તો બહુ મસ્ત લાગતો હતો.
હા, બધામાં બહુ સારો લાગે. હવે તો હવે સિંગદાણા નાખે ને એનથી ને બાઈ હવે ઓલું છે કે સીધું ચવાણું ખાંડી નાખે છે.
સીધું ચવાણું ખાંડી નાખી દેવાનું કે માથા કૂટ જ નહીં.
એમાં માથાકૂટ વગરનું થાય અને આનો ટેસ્ટ વધારે સારો આવે. એ લાડવા કરવા છે પણ થોડાક જ કરવા છે,
હા, દાદા પૂરતા, એને એમ ન થાય ગણેશ ચોથ વહી ગયા લાડવા અમે ન કર્યા.
કારણ કે રેડીમેડ તો આપણે લઈ આવ્યા હતા બુંદીના.
હા,
એટલે દાદા કહીશ કે મારે એ કે બુંદીના તો ભલે ખાધા તમે, મને ચૂરમાના ખાવા.
એટલે મને ઘરના કરી દ્યો. તો એ હમણાં આપણે એની હાટું બનાવી દઈએ. હું ઈ જ કહેતી હતી બાને, મેં કીધું કેદું ના કહીશ ને ગણેશ ચોથ વાતના, એને પેલા લાડવા બનાવી દઈએ છે.
હા, તે આગળ તો ચૂરમા લાડવા કરી નાખી થોડાક અને આખા રીંગણાનું શાક, દાળ ભાત.
હા, દાળ ભાત રોટલી. અમારો ચણાનો લોટ પરફેક્ટ શેકાઈ રહ્યો છે. એના મામાને બધાને બહુ ભાવે કા આખા રીંગણા બટેટાનું શાક.
અને તાર પપ્પાને બધા આખા શાક બહુ ભાવે, આખા રીંગણાનું, આખા રીંગણાનું અને ઊંધિયું તો ફેવરેટ.
હા, આખા ભીંડાનું ને આખા રીંગણાનું ને. હા
અને આમાં શું થાય, તમારે જો લોટ કાચો રહી ને તો તમે લોટ ભરીને નાખો, લોટ કાચો રહે તો એ શાક શીકણું થાય.
હા, ચીકણો થઈ જાય.
તો એટલે આને હરખો શેકાય તો ત્યાંનું શાક, જો આ સુગંધ આવે તો ત્યાં શાકનો ટેસ્ટ સારો આવે.
હા હા, આખું નીચેથી લાઈટ બ્રાઉન થઈ ગયો એટલે આખો મસ્ત શેકાઈ ગયો છે. હવે
હવે પછી આને લોહી આમ કાઢી લેવાય, નકર પાછો તરત આમાં બળી જાય. હા
રીંગણા બટેકાના શાકના મસાલા માટે આપણે ચણાનો લોટ શેકેલો લઈ લીધો છે. એની અંદર આપણે ટમેટા લઈ લીધા છે અને અમારે ગાંઠિયા બહુ ભાવે તો ઉપરથી અમે ક્રશ કરીને બે ચમચી જેટલા ગાંઠિયા પણ લઈ લીધા છે. હવે એની અંદર આપણે નાખશું સ્વાદ પ્રમાણે હલ્દી પાવડર, કશ્મીરી લાલ મિર્ચ અને ધાણા જીરું પાવડર. પછી આપણે એની અંદર નાખશું સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યાર પછી એની અંદર નાખીશું આપણે ગળપણ માટે થોડીક ખાંડ. તમે જો ખાંડ ન ખાતા હોય તો તમે આની અંદર ગોળ પણ નાખી શકો છો. અને હવે બધી વસ્તુને આપણે બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું.
હા, મસાલો તૈયાર.
આપણે મમ્મી લાડવા બનાવવા માટે રવો કેમ?
આજે ઓલા રવૈયા લાડવા કરે ને તો મેં કીધું આ ચૂરમાના નથી કરવા, આ રવૈયા કરી નાખી.
હા, એટલે મજા આવે, આપણે લેતા જઈએ બસમાં.
હા, આ રવૈયા લાડવા હારા થાય હો.
હા, તો રવૈયા લાડવા બનાવવા માટે અહીંયા અમે લઈ લીધેલો છે એક કપ જેટલો સૂજી એટલે કે રવો, અને પછી બે વાટકા જેટલો અમે લીધેલો છે ઘઉંનો લોટ, અને પછી મુઠિયા વળે એ પ્રમાણ અનુસાર આપણે એની અંદર મોણ નાખીશું. આપણે પ્રમાણસર તેલ પણ નાખી દીધું છે અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મોણ દેવાઈ ગયું છે, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને અહીંયા અમારા મુઠિયા વળે છે. અને પછી મમ્મી આને તળીને પછી મિક્સરમાં ક્રશ કરી નાખવાના.
હા.
તો ચાલો ફટાફટ મુઠિયા તૈયાર કરી લઈએ બધા. અને અહીંયા અમારા મુઠિયા ફ્રાય થઈ રહ્યા છે. અહીંયા બા મદદ કરે છે, બા મુઠિયાને તોડવા માંડ્યા છે. હે બા, તમારામાં કોણ લાડવા કરતું, તમે કે હંતોકમાં?
હા, પણ અમારે મુઠિયા નહોતા, ભાખરા
ભાખરી નથી ચોળીને કરી નાખવાના.
બસ. ઓલો અવડો હતો ઓલો, એને ઢોળી નાખવાના
હા, ઓલું મોટું હોય એનાથી ભાખરી ઉપર મૂકીને આપણે ઓલું કરી નાખી.
બસ.
હવે તો બધા મિક્સરમાં જ પીસી નાખે છે.
પેલા ક્યાં કાંઈ તો સાવણો એવડો હતો માને, તે સાવણામાં ઢોળી નાખી ભાખરા.
હા, અત્યારે તો બા વીસ લાડવા હોય તો બસ થઈ રહે, ત્યારે તો ત્રીસ ચાલીસ લાડવા જોઈએ.
પણ તાર બાપા પાંચ તો લાડવા,
હા હો, દાદા ને અમને બહુ લાડવા ભાવે અમારે.
પાંચ લાડવા ખાતા. હારાન ભાવે
હા, એને બહુ ભાવે. ઈ તો દાળ ને લાડવા હોય તો રોટલી નો ખાય. દાદા ની જેમ જ છે, એને બહુ ભાવે લાડવા.
આ જોજે ને ખાઈ બે લાડવા તો ખાય,
આ દાદા એને પણ મને ત્રણ દી થી કે છે, બેન લાડવા કર, બેન લાડવા કર.
પણ સોચ વાકમાં બોલે છે.
હા
હવે કાંઈ નહીં બોલે.
હા, એટલે ત્યાં બધું મિક્સરમાં ક્રશ કરી આવું. અને અહીંયા આપણે મુઠિયાને ક્રશ કરી અને રેડી કરી લીધા છે. તો હવે ગોળની ફટાફટ પાઈ લઈ લઈએ. અને અહીંયા ઘી પણ લઈ લીધેલું છે ગોળની પાઈ લેવા માટે. તો ઘી ગરમ થાય એટલે આપણે ગોળ પણ સુધારીને રાખી દીધો છે.
ગોળની પાય આવી ગઈ છે ને એની અંદર આપણે કાજુ બદામ અને કિશમિશને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી નાખશું આપણો ક્રશ કરેલો ચૂરમાનો ભૂકો. હવે બધી વસ્તુને સારી રીતે ફટાફટ મિક્સ કરી લઈએ અને લાડવા વાળવા માંડીએ. અહીંયા ગોળ ગોળ લાડવા અમારા બનીને તૈયાર થઈ રહ્યા છે, ઘીમાં લથપથ, દાદાના મોસ્ટ ફેવરિટ. તો મમ્મી હાથેથી વેળા કા મમ્મી?
હા હો.
તો તમારા વિશાલને પણ કેવું જોઈએ કે હાથેથી વાળેલો ટેસ્ટ તમારે બીબાનો ટેસ્ટ. મમ્મીની સ્પીડ તો જોરદાર છે, અત્યારે લાડવા વળાવવા માંડ્યા છે અને આપણે એની ઉપર હવે ખસખસ લગાવવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા દાદાના ને આપણા સૌના ફેવરિટ લાડવા બનીને રેડી થઈ ગયા છે, તો આવી જાઓ તમે બધા લાડવા ખાવા માટે.
હા બેન, જમી લીધું.
આજ તો દાદાના ફેવરિટ, હવે તમને લાડવા મળી ગયા ને આજે?
હા, તો બે લાડવા ખાધા,
બા કહેતા હતા કે તારા દાદાની કે બહુ લાડવા ભાવે.
પાંચ લાડવા ખાઈ જાઓ.
દાળ ને લાડવા આપે દાદાને એટલે રોટલી દાદા નો માગે કા દાદા?
હા, ના, રોટલી ખાધી ને, ત્રણ રોટલી ખાધી, લાડવા ખાધા, દાળ ભાત ખાધા, શાક ખાધું
ઓહો હો, આખું દેખાય છે કે ફૂલ ઘેન ચીડું છે હવે ધીમું ધીમું.
અને અને છાશ પીધી.
એમ નહીં, હમણાં હુઈ જવાનું છે ને સીધું.
હવે ખાઈ પી નિરાંતે આરામ કરવાનો, ત્રણ વાગ્યા સુધી સૂતું રહેવાનું,
હા, પછી દુકાને મૂકી જાઓ.
જવાનું. થેલા બેલા બેન ભરી લીધા?
અરે તમારી હાટુ લાડવા બનાવ્યા હતા, દસ વાગ્યાના લાડવા બનાવીએ છીએ.
ઠીક, થેલા ભરાઈ ગયા?
ના રે ના, બાકી છે.
બાકી છે.
બપોરે હમણાં જો કામ બામ કરી ઘડીક વાર આરામ કરી, રાત્રે તો છેક દાદા અમારે નવ વાગ્યાની બસ છે, એટલે કઈ માથાકૂટ નથી, એટલે બધું કામ બામ કરી અને ઘડીક વાર આરામ કરીને ચાર વાગે ભરી
ઠીક, કઈ વાંધો નહીં. હા, બરોબર છે.
તમને દુકાને મૂકી જાવ ને પછી આવીને થેલા ભરું.
હા હા, વાંધો નહીં.
તમારે શું લાવવું સુરત થી?
મારે સુરતથી કાંઈ બેન નથી લાવવું. મારે હું લાવી કરવું કાંઈ?
તમારે કઈ લાવવું હોય તો લેતી આવું.
ના ના, મારે કાંઈ નથી લાવવું.
સારું હાલો, જમી લીધું, હવે કરો ઘડીક.
હા, હવે જમી લીધું, આરામ.
फाइनली अभी शाम के चार तो ऑलरेडी बज चुके हैं, तो चलिए हम कर देते हैं अपनी पैकिंग स्टार्ट, क्योंकि शाम को तो आज हमारी बस है, क्योंकि सब इतनी जल्दी सडनली अचानक फिक्स हो गया है कि अभी तक हमारा बैग भी पैक नहीं हुआ है। तो चलिए हम कर लेते हैं अपना बैग पैक। फाइनली यहाँ पे मेरा बैग हो चुका है कंप्लीट, क्योंकि थोड़े से ही कपड़े डाले हैं मैंने इसमें। तो अभी बैग हमारा कंप्लीट हो गया है और ये पर्स भी निकाल लिया है हमने। तो चलिए अभी जो हमारी रेगुलर की सारी जो चीजें होती है वो हम इस बैग में भर देते हैं। और यहाँ तो किचन में से तो बढ़िया खुशबू आ रही है। और ખીચડી મીકી લાગે આપણા માટે તો આજે ઓહો મરચા તળવાના છે, કાસરી અને બટેકાનું શાક, ખીચડી ને મજા આવી જાય કા?
કાસરી ખીચડી બટેટાનું શાક. હા, અત્યારે જમી લઈ જમીન બસમાં એટલે કઈ મારે લઈ જવાનું કઈ ઉપાધિ નહીં.
જમીન બેહીએ ને બસમાં એટલે કઈ માથાકૂટ નહીં આપણે. એટલે જ ને ઓલું ન્યા પછી હોલ્ટ તો આવવાનો છે, પણ ઈ નો ભાવે એવી રીતે. એની કરતા એટલે જમીન બેહીએ ને તો કઈ માથાકૂટ જ નહીં.
અરે અહીંયા બસમાં નથી મજા આવતી, એમ કરતા અહીંથી જમીન બેસી ને માથાકૂટ નહીં.
તો જો મમ્મી અત્યારે ફટાફટ બનાવે છે. નૈના કાકી નીકળી ગયા ને?
હા, હર્ષને કે આગળ ફોન કર્યો હતો ને તો કે દીકરે તું જોજે તો એને તેડી આવજે.
હા હા, તો હમણાં હું એને લઈ આવું.
હા, તો પેલા હું કાસરી તળ નાખું ને મરચા તળ નાખું.
સારું હાલો, Done done. મસાલેદાર ડીશ જમવાની રેડી થઈ ગઈ છે. મસાલેદાર છાશ, ભાખરી, બટેકાનું શાક, મરચું અને કાસરી. તો અત્યારે તો હમણાં બસ છે આપણી, તો હાલો ફટાફટ જમી લઈએ. <laughs> કેમ છો વિશાલ?
થાકી ગયો છું અત્યારે, આમ તો મજામાં પણ થાકી ગયો.
થાકી ગયા છે વિશાલને અને YouTube ફેમિલીને કેટલા દિવસથી મેં મારા વિશાલને નથી દેખાડ્યા. રોજ યાદ કરું છું વિશાલ તમને.
હે, અહીંયા Subscriber મળવા આવે ને રોજ તને બધા સંભાળે છે. પાયલને યાદ આપજો કે એમ.
હા શ્યોર, એને કે બસ જો હમણાં થોડા જ દિવસમાં આવીશ હું તમને બધાને મળવા.
પાયલ કે બહુ હોશિયાર છે એમ કહ્યું.
<laughs> મારા વિશાલે આમાં એટલા હોશિયાર છે. વિશાલ
હા, તો કેદી આવવાની? સુરત આવવાની હતી ને?
બસ હવે એક બે દિવસમાં આવીશ હવે.
ઓકે, હું તો હજી કાલનો દિવસ છું.
ઓકે, રોકાવાના છો ને હજી?
બારડોલી એક્ઝિબિશન છે તો.
ઓકે, મળવા આવીશ, તમને સરપ્રાઈઝ આપીશ. બસ તમ તારે
ઓકે ઓકે.
જલ્દી આવું તો સરપ્રાઈઝ આપું ને કા વિશાલ?
હા, તો એ હમ હમ. જમી લીધું?
જમીને ફ્રી થઈ હો હજી જસ્ટ, અને મેં કીધું લાવ ને વિશાલને ફોન કરીએ અને YouTube ફેમિલીને મળાવીએ કે વિશાલ ક્યાં છે, શું કરે છે અત્યારે.
હા, તો
બધા યાદ કરતા હતા કે વિશાલની ત્યાં મમ્મી મમ્મીની બધા કહેતા હતા કે હા વિશાલ નથી કે એટલે તારે જવાનું બંધ થઈ ગયું, નકર તો વિશાલની યારે હોય જ.
હા, ઘરે આવતી તો આટો મારવા બેન નથી અને હું નથી, એટલે બહુ જવાનું થતું ન હોય.
હા હા, તમે આવશો ને પછી આવીશ વિશાલ મળવા તમને.
હા, પછી આવજે.
શ્યોર.
હું ત્યાં ઘરે પહોંચી તું અહીંયા આવીશ એવું થશે ને તો.
હા, મે બી એવું જ થશે લગભગ.
મે બી.
તો હજી કાલનો દિવસ તમે છો ને હજી?
હા હા, એક દિવસ.
ઓકે, તો જો શું કહેવાય, એવું હોય તો પરમ દિવસે હજી રોકાજો સુરત, પરમ દિવસ સુધીમાં હું પહોંચી જઈશ.
ઓ, મારે એક્ઝિબિશન છે બીજે.
<laughs> હા સારું, ચલો ધ્યાન રાખજો.
હું જમી લઉં, બરોબર?
Okay okay okay, bye bye,
સારું, બાય, જઈશું.
जय स्वामीनारायण। और फाइनली अभी जाने के टाइम पे मैडम आई है मुझसे मिलने और उन्हें शौक लगा है कि उसे बिना बताए मैं जा रही हूँ अभी, क्योंकि यार भी आ, हम कल ही साथ में थे मैं भी, लेकिन आ, कल ही थे ना हम गणपति के दर्शन करने गए थे, लेकिन टाइम ही नहीं मिला आरवी को बताने का, क्योंकि तभी हमारा कुछ फिक्स नहीं था। तो आरवी ने बोला कि अभी हम कल ही तो साथ थे, तुमने मुझे बताया तक नहीं। तो सडनली हमारा डिसाइड हुआ और हम जा रहे हैं सूरत कल, और करेंगे शॉपिंग वॉपिंग और तुम्हारे लिए भी कुछ लेके आएंगे और तुम्हें दिखाएंगे।
बिना लिए तो यहाँ पे एंट्री नहीं
बस है हमारी, तो अच्छा हुआ तुम वक्त पे आ गई, वरना तुम आती और हम निकल जाते, ऐसा था।
नहीं नहीं नहीं, मैं तुमको बस स्टॉप पे मिलने आती। <laughs>
<laughs> मतलब हर बार ऐसा होता है कि मुंबई जाने का हो, मतलब ऑलमोस्ट तो मुझे मुंबई जाने का ही होता है, तो आरवी मुझे मिलने आती है, छोड़ने आती है, फिर जो जो भी शॉपिंग करनी होती है तो हम दोनों साथ में मिलके करते हैं।
यस,
लेकिन
और हमारी शॉपिंग वन डे अगो ही होती है क्योंकि सडनली जाना होता है मैडम को कहीं भी।
यस, तो मतलब हाँ, क्योंकि अ, तुम साथ में थी तभी विशाल का कॉल आया था कि तुम आओ तो हम साथ में करेंगे शॉपिंग, मैं वहां स्टे करूंगा एक दिन के लिए।
यस,
लेकिन अभी मैं भी नहीं पॉसिबल हो पाएगा क्योंकि हम विशाल को देने वाले हैं सरप्राइज। जब तक वो कल ये वीडियो देखेंगे तब तक तो हम सूरत में एंटर हो चुके होंगे।
और विशाल जीजू को सरप्राइज मिलेगी और तभी आप हमारा वीडियो देख रहे होगे। <laughs> तो ये आपका सरप्राइज था जो हम वन डे अगो प्लान कर रहे थे।
यस <laughs> प्लान कर रहे थे, यस
तो कल आपको बहुत प्यारी सी सरप्राइज मिलेगी ये।
सरप्राइज मिलने वाली है और
और मैं मैंने सोचा था इसको ना गिफ्ट बॉक्स में पैक कर दूं, <laughs> पर ये सूरत कैसे, सूरत पार्सल नहीं होगा इतना बड़ा गिफ्ट।
<laughs> विशाल देख के खुश हो जाएंगे। यस
<laughs> तो पायल बैग्स पैक हो गए आपके, सामान हो गया कंप्लीट?
यस, चार बजे मैंने इमीडिएटली सारे बैग पैक किए, रेडी हुए, क्योंकि यहाँ से तो सिर्फ एक ही बैग लेके जाने का है, वहां से ढेर सारे लेके आने को है हमें।
और इस, इसका मतलब है दो खाली बैग्स है एक्स्ट्रा, वो सिर्फ शॉपिंग के लिए है।
हाँ, वो भी बनवाए हैं हमने अलग से। उस आंटी को भी मैंने बोला कि मुझे जल्दी से बैग सिल के दो आप, क्योंकि साड़ी सारी चौरस होने वाली है, तो ऐसे राउंड से बैग में सारी साड़ी ऐसे नहीं आ पाती है, तो हमने स्पेशली उनके लिए तत्काल में बैग सिलवाए हैं। तो ऐसा सब कुछ है। तो अभी हम जाएंगे, एंजॉय करेंगे और तुम्हें वीडियो कॉल करेंगे वहां से, तुम्हें और विशाल दोनों को। जो कि विशाल तो I think कल रात को निकलने वाले हैं, तो विशाल को हम देंगे सरप्राइज कल जाकर, और कल जाएंगे और आप सबको साथ में लेके जाएंगे खरीदी के लिए। तो कल से तो व्लॉग में आप सबको बहुत ज्यादा मजा आ जाने वाला है, तो बने रहिए व्लॉग में हमारे साथ।
बने रहिए व्लॉग में और लाइक सब्सक्राइब करते रहिए चैनल को, और मेरी प्यारी सी फ्रेंड को ढेर सारा प्यार दीजिए।
यस <laughs> हम दोनों को, मुझे और आरवी, हम दोनों को, क्योंकि हमारी जुगलबंदी बहुत ज्यादा है।
और हाँ एक बात और एक बात है, हम जहाँ भी जाते हो और अब नहीं है कुछ न्यू आया है, सब लोग पहचानते हैं कि आप पायल के व्लॉग में आते हो। और पायल इतना फेमस है, सब आंटियाँ, हम एग्जीबिशंस में जाते हैं, सब लोग अच्छी तारीफ करते हैं कि पायल बहुत प्यारी है, उनकी स्पीच बहुत प्यारी है और बहुत अच्छे अच्छे वीडियोस बनाती है, तो इनको एंकरेज होता है।
<laughs> यस यस
तो आप लोगों का प्यार ही है जो इनको रोज़ नया नया सीखने को मिलता है और इम्प्रूवमेंट करते जा रहे हैं।
यस, मुझे हर रोज नया नया, यस, बस ऐसे ही प्यार देते रहिएगा। तो चलो आरवी, अभी तो हमारा टाइम हो चुका है जाने का।
खाना खा लिया?
खाना खा लिया, जस्ट अभी खड़ी हुई और तुम आई।
मेरा अभी बाकी है, मैं सिर्फ इसे मिलने आई हूँ, अभी सभी बाकी है।
यस, मिलने आई है क्योंकि अभी मुझे निकलना था।
मैं घर पे भी बता के नहीं आई हूँ। मैं सडनली मैंने पूछा कि कहाँ पे, बोल रही है सूरत जा रही हूँ, मैं सडनली इसे मिलने यहीं पे आ गई हूँ।
यस <laughs> इसको कॉल करने का टाइम ही नहीं मिला मुझे आज, क्योंकि पूरा दिन भागम भागी में ही थी मैं।
और विशाल को तो बताना ही नहीं है क्योंकि उन्हें तो सरप्राइज देनी है हमें कल। तो चलिए bye bye,
Bye, happy journey.
Thank you.
और फाइनली सारा काम वाम सब कंप्लीट हो चुका है और मैं और मम्मी रेडी हो गए हैं सूरत जाने के लिए और पापा हमें छोड़ने के लिए आ रहे हैं क्योंकि જવાનું નક્કી નહોતું કા મમ્મી?
ઓચિંતા કર્યું,
ઓચિંતાનું નક્કી, એટલે બધી રસોઈ વસોઈ કરીને અત્યારે નીકળે છે કા મમ્મી? હવે બેગ વેગ સબ પેક કરી દિયા હે. અહીંથી મમ્મી એક થેલો લઈને જઈએ છીએ, ત્યાંથી કેટલા થેલા લઈને આવશું પાછા?
પણ આ અહીંથી શું છે કે આપણે પહેરવા પૂરતા જ કપડા લઈ જાય ને.
હા, અત્યારે તો મારા મમ્મીના પહેરવા પૂરતા કપડા એકમાં આવી ગયા છે. હવે ત્યાંથી થેલા ભરીને આવશું એટલે તમને દેખાડશું. તો જે જે ખરીદી કરતા જશું તમને હારે લઈને કરતા જશું. હવે સીધા મળીએ કાલે સુરતમાં. તો બાય.